ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. જો સવાર પડી ગયું છે ને આજે રાંધણ છઠ છે, તો બધા આરામ ઉપર છે. અને ક્રિશ ઉઠી ગયો છે ને એ અત્યારમાં મોબાઈલ લઈને બેસી ગયો છે. વાગી ગયા છે આઠ. અને મારે પણ હવે કામની શરૂઆત કરવી છે. પણ અત્યારે સવાર સવારમાં ગાઈસ ઉઠીએ ને એટલે આપણા હાથમાં મોબાઈલ આવી જાય, એટલે પછી મોબાઈલ લઈને બેસી જવાનું મન થઈ જાય. આમ પણ આજે મોડું ઉઠાણું હતું ને એમાંય પાછું મોબાઈલ હાથમાં આવી ગયો, એટલે એક કલાક તો આમ જ મારો વેસ્ટ વયો ગયો છે. તો હવે ધીમે ધીમે થોડીક કામની શરૂઆત કરશું. અને ચા પણ આપણી પીવાઈ ગઈ છે, કારણ કે સવાર સવારમાં ચા તો પહેલાં જોઈએ. એટલે સરસ મજાની આદુ વાળી ચા આપણે પી લીધી છે. અને બીજું તો હવે શું કહેવાનું, હવે આગળ આગળ જોઈએ જ. રાંધણ છઠ છે તો આપણે શું બનાવવાના છીએ, શું કરો. આમ તો કંઈ ખાસ બનાવવાનું નથી, કારણ કે બધાને ફરવા જવું હોય એટલે ઘરે તો હું જ હોઉં એકલી, એટલે પછી કાંઈ જોઈએ હવે. અને આમેય તળાતું નથી એટલે. તો આજે જો ટાઈમ મળે ને તો મહેંદી મૂકવાની છે સરસ મજાની. તો મને મહેંદી મૂકતા આવડતી જ નથી, એટલે આમ ટપકા બપકા હાથમાં કરી લેશું એટલે આપણા મનને એમ થાય કે આપણે મહેંદી મૂકી દીધી છે. પણ અત્યારમાં તો કંઈ ટાઈમ નથી, હાથમાં મહેંદી મૂકવાની છે એટલે અત્યારમાં જો ટાઈમ નથી આપણી પાસે બિલકુલ. થોડું જાજુ ફટાફટથી કામ કરી લઈએ, બપોરેનું બધું પતાવી દઈએ. અને વરસાદ તો છે ને અત્યારમાંથી ચાલુ થઈ ગયો છે, સવાર સવારમાંથી. તમને જો હું બતાવું વરસાદ કેટલો, એટલે ઉઠી ત્યારથી વરસાદ ચાલુ જ છે. એટલે વરસાદના હિસાબથી એવું લાગે છે કે સાતમમાંય આમ જ હશે, મૂડ તો બગાડવાનો જ છે. અને આ વખતે કંઈક એવું છે કે ભાઈ મેળો અમુક જગ્યાએ થયો છે, અમુક જગ્યાએ નથી થયો. એટલે હવે આપણે જોઈએ ગઈકાલે મેળામાં શું થાય છે. બાકી અમારું તો નાનકડું ગામડું છે, ગામડાનો મેળો કેવો થાય છે એ તો હું તમને ચોક્કસ બતાવીશ. અને એ નાનકડો જે ગામડાનો મેળો થાય છે એમાંય અમે લોકો કેટલો આનંદ કરીએ છીએ એ મહત્ત્વનું છે. એટલે એવું બધું છે. અને જો અત્યારે ટમટમ ટમટમ બારિશ રીમઝીમ રીમઝીમ ચાલુ જ છે, એવું છે. તો તમે બધા સરસ મજાની રાંધણ છઠની રસોઈની આમ તો બે દિવસથી તૈયારી કરતા જ હશો. બનાવવાવાળા ચોથને દિવસે બનાવે ને પાંચમને દિવસે તાવડો મૂકે. તો અમારે તળાતું નથી, પણ પાંચમના દિવસે તો પછી નાગ પાંચમ હોય એટલે અમે કાંઈ તાવડો મૂકીને તળીએ નહીં, કારણ કે આપણે લોકો ખેડૂ કહેવાય ને પછી આપણે બધાને જો ખુલ્લા પગે ખેતરમાં ચાલવાનું હોય એટલે એ બધું આપણે કાંઈ કરતા નથી. અને જો હવે આપણે કામ તરફ જઈએ, ફટાફટથી કામ કરી લઈએ અને ફરી પાછા તમારી સાથે મળીએ, બરાબર ને? બાકી આ જો રાંધણ છઠની રસોઈ બસોઈ બનાવીને મસ્ત કાલે નિરાંતે બધા જમી લેજો.
બાકી આ આપણે છે ને, મેં પેલી સાતમ જ કરી લીધી હતી. જે શ્રાવણ મહિનામાં પેલી સાતમ આવે ને એ જ પાળી હોય ને એ આપણે રહી લીધી હોય. એટલે આ તો શું બધાની સાથે સાથે ઠંડુ તો જો કે ખાઈએ જ છીએ, એટલે એવું છે બધું. તો ત્યોહારો જો હમણાં તો બધા બહુ આવવાના જ છે, હવે શરૂ થઈ ગયું છે. હવે આઠમ આવી જશે, પછી અમારે ભાદરવા મહિનામાં પાછી પાંચમ છે, મારા સાસુમાં એક્સપાયર થઈ ગયા એની, તો પાંચમ આવશે. એ તહેવાર તો ન કહેવાય, પાંચમ તો કોઈ પણ રહેતા જ હોય, પણ અમે પાંચમ કરીએ એટલે અમારા બધા ફેમિલી મેમ્બર્સ આવે અને તમે પણ અમારા ફેમિલી મેમ્બર્સ જ છો, કારણ કે યુટ્યુબ ફેમિલી એટલે આપણું એક ફેમિલી નજીકનું થઈ ગયું કે દિવસમાં કાંઈ પણ હું જે કાંઈ કરતી હોય તમારી સાથે હું વાત શેર ન કરું એવું ન બને એમ. એટલે મને આનંદ થાય, કાંઈ પણ હોય નવીન તો મને એમ થાય કે હું મારા ફેમિલી સાથે વાત શેર કરી લઉં, એટલે એવું બધું છે. હવે તો ગાઈસ બસ આમને આમ સપોર્ટ, સાથ સહકારને સપોર્ટ આપતા રહેજો એ ગુજરાતી તરીકે, બરાબર ને? એવું છે. તો ફરી મળીએ આપણે આગળ. ચાલો. हेलो गाइस एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। तो देखो सुबह सुबह हो गई और आज मैं बैठ गई हूँ चूल्हे के ऊपर और अभी देखो बारिश आने की शुरुआत हो चुकी। तो अभी बारिश है ना, लगता है आज आएगी, क्योंकि बादल ऐसे गहरे गहरे मंडरा गए। देखो सब काले काले घने घने बादल हो गए हैं। और आज है रांधण छठ, तो आप सबको रांधण छठ की शुभकामनाएं। और जल्दी जल्दी आप खाना बाना बनाने लगो, सब फ्राई <laughs> नाश्ता बास्ता, पूरी फाफड़ा थेपला सब गाठिया સેવ ચેવડો મોહનથાળ ચૂરમા લાડવા ખીર દૂધપાક. <laughs> બીજું શું બનાવો તમે? અમારે છે ને અહીંયા ગામડામાં ગળી પૂરી કરે અને તીખી પૂરી કરે. તો હવે આવી ગયા છે મારા પપ્પા, એટલે તમારી સાથે હું પછી વાત કરું છું. આવી ગયા ને, તો એમના માટે ફર્સ્ટ ક્લાસ મસ્ત આદુવાળી ચા બનાવી લો. તો ગાઈસ હાલો દેશી ખાણું જમવા બધા આવી જ જાઓ. જો સરસ મજાનું દહીં વઘાર્યું છે, દહીંની તીખારી હો આજે તો એ જ કરી નાખી ચટ.
અને આ છે છાશ અને આ આપણું ફેવરેટ મરચું. અને હમણાં થોડુંક લઈ લઈ ગોળ કેરી. તો અત્યારે વાગ્યા છે પાંચ અને જો વરસાદ બહુ આવવા માંડ્યો, અચાનકથી એટલો જ શરૂ થઈ ગયો. અત્યાર સુધી વરસાદ હતો જ નહીં. મારે આ નળી તૂટી ગઈ જ નહીં, રિપેર કરવાની હતી, સેલો ટેપ મારવી હતી. એટલી વારમાં તો વરસાદ આવવા માંડ્યો જોર જોરથી, કાંઈ કામ નથી કરવા દેતો. વરસાદ બહુ આવે છે. આમ તો જો અહીંયા તો બધે શેવાળ શેવાળ. આજ સવારે તો અહીંયા હું લપટી ગઈ, માણ આમ આખી સ્લીપ જ થઈ ગઈ. અને અહીંયા તો જો મારી ચપ્પલનું નિશાન પડી ગયો. આ આટલી પટ્ટીમાં તો બહુ શેવાળ છે, કારણ કે આ પાઇપલાઇન તૂટી ગઈ જ ને, તો બે ત્રણ જગ્યાએ થોડું થોડું પાણી જાય છે. ત્યાં વરસાદ આવી ગયો. તો વરસાદ આવે ને આપણે શું કામ કરવાનું હોય કહી દો તો. તો આપણે કરવાનું હોય કામ, ચા પીવાનું. તો જો અત્યારે ટાઢો ચૂલો ને ઊની રાખ છે, કેવું ઉટકાઈને ઉપર ચડી ગયો છે. કારણ કે આજે છે ને પેલા જલ્દી જલ્દી ચા કરી લઈએ, પછી કંઈક આગળ કરીએ. ટપાકા બપાકા ટપાકા બપાકા એવું કંઈક કરીએ. તો આજે ગાઈસ છે ને રાંધણ છઠ છે, એટલે બધા લોકો જો અત્યારે તાવડો મૂકી દીધો છે, તળવાનું કામ ચાલુ કરી દીધું છે. અને આપણે આ નથી કર્યું, નથી કર્યું એટલે બનાવવાનું તો છે, પણ એમાં એવું છે કે અમારે તાવડો મુકાતો નથી, કારણ કે પહેલેથી કંઈક પહેલાં એવું હતું કે આમ કંઈક બીમાર પડી ગયા હોય, છોકરાઓ નાના હોય, એને આમ બહુ કંઈક તકલીફ થઈ ગઈ હોય, તો પહેલાંના આમાં ગઈઢિયા હોય એણે એવું રાખી લીધું હોય કે અમારી પેઢી દર પેઢી ક્યારે અમે તાવડો નહીં મૂકીએ. તો આજે વર્ષોથી અમારા પરિવારમાં કંઈ તાવડો મુકાતો નથી અને તળ તળાતું નથી કાંઈ. એટલે અમે બનાવશું ગળી રોટલી, તીખી રોટલી, બાજરાના રોટલા, કંટોલાનું શાક, ડાંભાની કઢી, એવું બધું બનાવવાનું. પણ એમાં કાંઈ બહુ વાર લાગે નહીં. અને હજી તો સાડા ચાર વાગ્યા, સાડા ચાર પાંચ. તો અત્યારમાં હમણાં ચાલુ કરવું નથી, કારણ કે જે કાંઈ બનાવવાનું છે એમાં બહુ ઓછું થોડું બનાવવાનું છે ટૂંકમાં. એટલે બહુ જાજુ અમારો ફેમિલી બહુ એટલું મોટું નથી, એટલે જાજુ બનાવવું પડે. અને તમારી યારે વાત કરું પણ આ સાંભળવા નહીં દે કાંઈ. આજે મંડાઈ ગયો પણ એ આને કઈ ધંધો છે કે નહીં?
તું વયો જા એટલે અમારે સાતમ આઠમ નો મેળો કરવો એ વરસાદ. તો મઘા નક્ષત્ર જોરદાર વરસ્યું છે ને, એટલે આ વરસ બધા માટે બહુ સારું જવાનું છે. મને એવું લાગે છે કે હું આમાં દોડતી દોડતી નાહી લઉં, કારણ કે આ વરસાદમાં નાહવાથી આપણે બહુ બધા રોગ શરીરના વયા જાય, બીમાર ન પડીએ. અને અવાજ તો જો આવે વરસાદનો, ઓહો, પતરા રહ્યા ને પતરા, પતરાના હિસાબે બહુ વરસાદ આવે. જો આ બધા પતરામાં વરસાદ ભટકાય કે નહીં, એટલે આ વરસાદ કરતા તો પતરાનો અવાજ વધી જાય. તો ગાઈસ, આપણું કેવું છે કે બે છાંટા વરસાદના પડે ને એટલે તરત ચા યાદ આવે, એટલે આપણે જો મૂકી દીધી ચા. આ ચા છે ને એ નવરાઈનો ધંધો કહેવાય. નવરા માણસો હોય એટલે આ ચા ચા. તો સરસ મજાનો વરસાદ ધીમો ધીમો ઝરમર ઝરમર આવે છે ને આપણે મસ્ત આદુવાળી ચા પી લઈએ એટલે આમ કોટો આવી જાય. આ બારી છે ને, બારી સરખી કરવી પડે થોડીક. સ્પીડ વધી ગઈ જો વરસાદની, ધબધબાટી બોલાવવા માંડ્યો છે વરસાદ. વરસાદ જો અવાજ એ વધી ગયો ને કેટલો આવવા માંડ્યો છે બાપા. આ કઈ મેળો બેળો કરવા નહીં દે, ઓલી ગાય છે બધી પલ્લે છે. તો જો કેટલો વરસાદ ધબધબાટી બોલાવવા માંડ્યો છે બાપા. બહુ અંધારી ગયો છે વરસાદ ને આવવાનો છે હવે. તો આ છે આપણી ચા, ગરમ ગરમ, જો ધુવાડા નીકળે છે. આવી જાઓ બધા ચા પીવા. આદુ નાખ્યું જોરદાર તીખી ને તમતમતી, આદુ લસણ વાળી, આદુ લસણ એલચી વાળી ચા છે. બહુ ગરમ છે.
有人。